તને ઓળખનારા તો વૈકુંઠ જતા રહ્યા મારાથી તને ઓરખી હકાય તું તો છે તું કઈક લાગરીઓ ને પરખી જઈ કઈક મોટી ખોંધ્યાવાળા ને પરખી જઈ તું એ માતા છે અને કદી ગુવારીઓ બને મારા ભગવાન પડી જાય મોડા વગર હોય તો કદી મલગમાં રાત ના કરાવું તો મારું ઘડગ પેદા થવું આ એક દાડો કદી મારા ગઈ કર્યો કોણ નોંધે એને મેળો વાગે છે નોંધ પડે અને વેણુ વાગે હોકાર મેણું વાગે બાકી લીલા મતો જગત ખબાત ફેરવે ખભાત ફેરવે ખબાત ફેરવે લાઢી ને કીધું કે ઉભા જતા રહેલા પાછા ફર્યા નહીં હે બા મારું ખડક નો જો કદી આ જગત કેધી હોય ઊભા જતા રહીલા પાછા ફર્યા નહીં ને ફરે નહીં અને નહીં ફરે તને મારો અપરાધ લાગે

પણ જીદી નું પડી જાવ માને બાપ માથે ના હોય તીધી જોગદી આછા લાડમાં ના રમાડું તો મારું ખડક ની માતા નું વેણ એક દાડો બે દાડા ત્રણ અડધી દાડો બન્યો મારું બપોરિયું બન્યું છે મારું એલોન ગાયોના વાડે હૂકી પીપેર ને છડીએ જો લીલા ગરજા આવે તો તો મોનજી થરો પાછો આવે જગત કે છે ઉભા જતા રહેલા ફર્યા નહીં ફર્યા નહીં પણ જો કદી એની ઉપર લાલ લીધી મારી અને કદી કંકુના ના સવાલા ના કરાવું તો ખડકે પણ મોહની ઓળખે મોહને ઝોન ઓળખે કોને ઓળખે કોને ઓળખે

राधी रुए राधी रुहे राधी रुए राधी रु थक आई न राधी रु आई रोती सोनी रे राधी रोती सोनी रेनी रोती सोनी रे राधी रोती घर नाया रोती सोनी रे राधी रोती सोनी रै रोती राधी रोनी घर नया